આગામી સમયમાં લગ્ન પ્રસંગે સોનાની ખરીદીને લઈને ચિંતા છવાઈ જવાની છે. વાત કરીએ તો આજે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામના નેવ્યાશી હજાર રૂપિયા પહોંચ્યો છે, જે દિવાળી સમયે બાસઠ હજાર રૂપિયા પ્રતિ ગ્રામ સો ગ્રામના હતા. જ્યારે હવે સોનાના ભાવમાં હોળી આવે તે પહેલા જ આઠ હજાર રૂપિયા જેટલો વધારો થયો છે. હાલ જે રીતે સોનાના ભાવ વધ્યા છે તેની પાછળનું સૌથી મહત્વનું કારણ ડોલરના વધતા ભાવ પણ છે. આ ઉપરાંત વૈશ્વિક ક્ષેત્રે જે યુદ્ધનો માહોલ છે તે પણ સોનાના ભાવ વધવા પાછળ જવાબદાર કારણ માનવામાં આવે છે.
સમગ્ર દેશમાં છે તે સોનાના ભાવમાં છે તે ભારીખમ છે તે વધારો જોવા મળ્યો છે, કારણ કે જે સોનાનો ભાવ છે હાલ વિક્રમજનક સપાટી પર પહોંચ્યો છે. જે દિવાળી પર છે તે સાઠથી બાસઠ હજાર રૂપિયાનો જે સોનાનો ભાવ હતો તે હાલ છે તે ઓગણસિત્તેર હજારની સપાટી કુદાવી ચૂક્યો છે, જેના કારણે છે તે રાજકોટની જે સોની બજારમાં છે તે વેપારીઓને છે તે મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ત્યારે આપણી સાથે ભાયાભાઈ છે, સોની બજારના વેપારી, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને ભાયાભાઈ, જે હાલ ભાવ વધારો નોંધાયો છે, કેટલો નોંધાયો છે અને તેની પાછળનું કારણ શું છે?
અત્યારનો જે ભાવ વધારો છે, દિવાળીના સમયથી એ અત્યાર સુધીની અંદર ચાર મહિનાની અંદર હું તમને કહું, દિવાળીની સમયની અંદર સાઠ બાસઠ હજાર રૂપિયા જેવો ભાવ હતો. આજનો ભાવ છે ઓગણસિત્તેર હજાર રૂપિયા ભાવ. આ ચાર મહિનાની અંદર હું તમને કહું કે દસથી બાર ટકા પંદર ટકાનો વધારો અત્યારે સોનાની અંદર નોંધાયો છે અને એ એકદમ હાઈ છે, જેના કારણે સોની બજારની અંદર ધંધામાં એકાએક બ્રેક આવી ગઈ છે અને કારીગરો અને વેપારી બધાએ મંદીનો માહોલ ભોગવી રહ્યા છે. અને અત્યારે જે ભાવ છે એ ખૂબ જ હાઈ છે અને હાઈ રહેવાનો જ છે. સોનું આજે હું તમને એમ કહું કે લોકોને એક વિશ્વાસ છે કે સોનામાં કોઈ દી ભાવ ઘટશે નહીં અને સોનાનો આ જે ભાવ સપાટી ઉપર પહોંચ્યો છે એમાં કદાચ ટૂંક સમયની અંદર થોડો ઘણું કરેક્શન આવે, જેનાથી થોડું ઘણું ભાવ નીચો જાય. પણ જે લોકો માને છે કે આટલો બધો નીચો જશે કે સાઠ બાસઠ હજાર આવશે, એવું હું માનતો નથી. સોનું છે એ જે સપાટીએ પહોંચ્યું છે એ ટૂંક સમયની અંદર પાછું એ જ સપાટીએ જઈને ઊભું રહે છે. કદાચ બસો પાંચસો રૂપિયા નીકળે અથવા તો બસો પાંચસો ઘટે કે વધે, આવી આની સોનાની અંદર હોય જ છે. અને સોનાનો ભાવ India ની અંદર જ વધ્યો છે એવું નથી, કારણ કે India ની અંદર જ સોનુંનો ભાવ હોતો નથી, કારણ કે આ ભાવ જે છે એ ઇન્ટરનેશનલ માર્કેટનો છે અને જેના કારણે વિશ્વની અંદર આ ભાવનો એકદમ કૂદકો માર્યો છે. અને એનું ખાસ કારણ એ છે કે ડોલરનો ભાવ જ્યારે વધ્યો ત્યારે ડોલર અત્યારે હાઈ ઉપર છે, એના હિસાબે જ અત્યારે સોનું હાઈ ઉપર છે.
અને ખાસ કરી અને અન્ય દેશોમાં જે હાલ યુદ્ધ ચાલી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવ ઉપર અસર જોવા મળે છે.
જ્યારે વિશ્વની અંદર દેશોના એકબીજા દેશોના યુદ્ધ ચાલતા હોય અથવા તો યુદ્ધના ભણકારા વાગતા હોય અથવા તો યુદ્ધ થાય ત્યારે હંમેશા સોનાનો ભાવ અનાદિકાળથી ઉપર ગયેલો જ છે અને ત્યારે અનબિલેબલ ભાવ વધતા હોય છે કે આપણને વિશ્વાસ ન હોય કે આટલો બધો ભાવ વધી જશે. એ એવો જ્યારે પણ અરાજકતા દેશ બે દેશોની અંદર થતી હોય અને જે મોટા દેશો બાંધતા હોય, ઝઘડા કરતા હોય, ત્યારે આ ભાવનો વધારો અચૂક વધે જ છે અને સો એ સો ટકા એની અસર સોનાના ભાવ ઉપર પડે જ છે.
ખાસ કરી અને જો વાત કરવામાં આવે તો સોની બજારના વેપારીને કેવા પ્રમાણમાં નુકસાન થવા પામશે અને હાલ કેવો માહોલ છે?
સોની બજારના વેપારીને આજે હું તમને એમ કહું કે જ્યારથી આ સોનાનો ભાવ એ સ્પીડ પકડી છે તો એની અંદર અત્યારે સોનાની જે ધંધો છે, કારીગરો અને વેપારી, અમારા શોરૂમવાળા અને કારીગરો, એની અત્યારે ભયંકર મંદીનો માહોલ જોવે છે અને સવારથી આવી અને સાંજ સુધીમાં ગ્રાહકની રાહ જોઈને બેઠા હોય છે, કારણ કે આટલો બધો ભાવ થવાના કારણે લોકોમાં એકાએક પેલી ખરીદીની અંદર બ્રેક આવી જાય છે અને જ્યારે આ બ્રેક આવે ત્યારે એની હું તમને એમ કહું કે અસર અમારી ઉપર જ આવે છે અને અમે અત્યારે ભયંકર મંદીના માહોલમાં જીવી રહ્યા છીએ.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે સોનાના ભાવમાં એકાએક વધારો આવ્યો છે, જેના કારણે Rajkot શહેરની જે સૌરાષ્ટ્રનું હબ કહી શકાય સોની બજાર, તેમાં છે તે મંદીનો માહોલ સર્જાયો છે અને લોકો છે તે ખરીદી ઉપર, સોનાની ખરીદી ઉપર બ્રેક લગાવી રહ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલી ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે અમરેલીના લાઠીમાં પાણી